નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળતત્વો ધોરણ અગિયાર commerce ચેપ્ટર નંબર ફોર આમનો લેક્ચર નંબર નાઇન્થમાં આપ સૌનું યસ હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે રીત નંબર છ નો અભ્યાસ કરવાનો છે. રીત નંબર છ. અગાઉના આપણે પાંચ રીતો ભણી ગયા છીએ. આજની રીત છે એમાં વેપારી વટાવ, રોકડ વટાવ અને કસર અંગેના વ્યવહારો આપણે જોવાના છે. તો સૌથી પહેલા વેપારી વટાવ, રોકડ વટાવ અને કસરનો કન્સેપ્ટ સમજી લઈએ. આમ તો પ્રથમ પ્રકરણની અંદર પારિભાષિક શબ્દોમાં આપણે શીખી જ ગયા છીએ, છતાં એક વખત રિપીટ કરી લઈએ. તો યાદ રાખો, વેપારી વટાવ એટલે વટાવ એટલે પહેલા તો વટાવ એટલે discount. What is meaning of વટાવ? તો વટાવ is equal to discount. અને ડિસ્કાઉન્ટ શબ્દ તમે સાંભળ્યો એટલે તરત જ તમારા મગજમાં પચાસ ટકા કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. ડિસ્કાઉન્ટ એટલે વસ્તુની જે કિંમત હોય એમાંથી અમુક રકમ કાપી આપવામાં આવે અને જેટલી રકમ કાપી આપવામાં આવે એને વટાવ કહેવાય. હવે આ વટાવ છે એ બે પ્રકારના હોય, એક વેપારી વટાવ અને બીજો રોકડ વટાવ. એટલે કે વસ્તુની જે છાપેલી કિંમત હોય એના ઉપર અમુક ટકા રકમ કાપી આપવામાં આવે, જેને કયો વટાવ કહેવાય? વેપારી વટાવ. યાદ રાખો, વેપારી વટાવ છે એની નોંધ નામાના ચોપડે કરવામાં આવતી નથી. બીજું, વેપારી વટાવ છે એ વ્યવહાર રોકડ હોય તો પણ ગણાય અને રોકડ ઉધાર હોય તો પણ ગણાય. એટલે કે બંને પ્રકારના વ્યવહારોમાં વેપારી વટાવની ગણતરી થાય છે. દાખલા તરીકે અહીંયા એક ઉદાહરણ લઈએ કે રૂપિયા સો રૂપિયા છાપેલી કિંમત છે કોઈ વસ્તુની, આપણે દસ ટકા લેખીએ એટલે સો રૂપિયાના દસ ટકા કરો એટલે દસ રૂપિયા આવે, એ વેપારી વટાવ આપીએ છીએ. એટલે વસ્તુની ચૂકવવા પાત્ર રકમ કેટલી આવી? નેવું, જેને ચોખ્ખી રકમ પણ કહી શકાય. ત્યારબાદ રોકડ વટાવ એટલે ઉધાર વેચાણના નાણાં આપણને ઝડપથી મળી જાય, કારણ કે આપણે ઉધાર વેચાણ કરતા હોઈએ તો જ્યાં સુધી નાણાં વસૂલ નહીં થાય ત્યાં સુધી આપણે ટેન્શનમાં રહેવું પડે કે પૈસા મળશે કે નહીં મળે, મળશે કે નહીં મળે. એટલે આ ટેન્શનમાંથી ઝડપથી મુક્ત થવા માટેની વ્યવસ્થા એટલે રોકડ વટાવ. એટલે આપણે ટૂંકમાં લાલચ આપવાની છે. તમને બધાને ખબર છે માનવી એવું પ્રાણી છે કે એ લાલચુ છે. તો લાલચ આપી અને આપણે ઝડપથી પૈસા વસૂલ થઈ જાય એના માટે કેશ ડિસ્કાઉન્ટ એટલે કે રોકડ વટાવ આપવામાં આવે છે. દાખલા તરીકે હું એક વ્યક્તિને દસ હજાર રૂપિયાનો માલ વેચું અને એને એમ કહું કે જો દસ તારીખ સુધીમાં પૈસા આપી જશો ને તો હું તમને હજુ આટલા રૂપિયા ડિસ્કાઉન્ટ આપીશ. તો એ વ્યક્તિ એટલા રૂપિયા ડિસ્કાઉન્ટ મેળવવાની લાલચમાં આપણને ઝડપથી પૈસા આપી જશે. ઝડપથી પૈસા આપી જશે તો આપણને ટેન્શન નહીં રહે કે વસૂલ થશે કે નહીં. પણ યાદ રાખો, રોકડ વટાવની ગણતરી છે ને એ ચોખ્ખી રકમ ઉપર થાય. ચોખ્ખી રકમ એટલે નવડાવેલી ધોવડાવેલી નહીં, સેનિટાઈઝ કરેલી નહીં, પણ વેપારી વટાવ બાદ કર્યા પછીની રકમ છે ને એને ચોખ્ખી રકમ કહેવાય. વેપારી વટાવ બાદ કર્યા પછીની જે રકમ છે એને ચોખ્ખી રકમ કહેવાય અને એના ઉપર રોકડ વટાવ ગણવાનો. દાખલા તરીકે દસ ટકા રોકડ વટાવ ગણવાનો છે, તો આ નેવું ના દસ ટકા કરો એટલે નવ રૂપિયા રોકડ વટાવ. એટલે ખરેખર આપણે એને રોકડા કેટલા ચૂકવવાના થશે? એક્યાસી રૂપિયા. બીજી વસ્તુ, આ જે રોકડ વટાવ છે એ નામાના ચોપડે એની નોંધ થાય. રોકડ વ્યવહાર હોય ને તો જ રોકડ વટાવની ગણતરી થાય, એટલે કે ઉધાર વ્યવહાર ઉપર રોકડ વટાવની ગણતરી કરવામાં આવશે નહીં. જ્યારે વેપારી વટાવમાં મેં કીધેલું હતું કે વ્યવહાર રોકડ હોય કે વ્યવહાર ઉધાર હોય, બંનેમાં ગણાય. હવે આ રોકડ વટાવ નામાના ચોપડે નોંધ થાય છે. હવે આ રોકડ વટાવ છે એ બે પ્રકારનો હોય, એક આપેલ વટાવ અને બીજો મળેલ વટાવ. તો પાછો સવાલ થાય, આપેલ વટાવ વટાવ આપવો ક્યારે પડે, ડિસ્કાઉન્ટ આપવું ક્યારે પડે આપણે? તો તમે એક વેપારી બની જાઓ, ધંધાના માલિક બની જાઓ, તમારે કોઈને ડિસ્કાઉન્ટ ક્યારે આપવું પડે? તો કે વેચાણ કરીએ ત્યારે. આપણને ડિસ્કાઉન્ટ મળે ક્યારે? તો કે ખરીદી કરીએ ત્યારે. હવે યાદ રાખો, આપણે વટાવ આપીએ, ડિસ્કાઉન્ટ આપીએ, તો એ ડિસ્કાઉન્ટ આપેલ વટાવ આપણા માટે ખર્ચ ગણાશે. જ્યારે જો આપણને ડિસ્કાઉન્ટ મળે તો એ ડિસ્કાઉન્ટ આપણા માટે આવક ગણાશે. તો ફરી એક વખત, વેપારી વટાવ એટલે શું? તો કે વસ્તુની છાપેલી કિંમતમાંથી અમુક રકમ જે બાદ કરી આપવામાં આવે એને વેપારી વટાવ કહેવાય, અને એ વેપારી વટાવની નોંધ નામાના ચોપડે કરવામાં આવતી નથી. વેપારી વટાવની ગણતરી વ્યવહાર રોકડ હોય કે ઉધાર હોય બંનેમાં થાય, અને વેપારી વટાવ બાદ થઈ જાય પછીની જે ચોખ્ખી રકમ છે એ ચોખ્ખી રકમ ઉપર રોકડ વટાવની ગણતરી કરવામાં આવે છે. આ રોકડ વટાવ છે એની ગણતરી ચોખ્ખી રકમ ઉપર થાય. ચોખ્ખી રકમ એટલે નેવું રૂપિયા ચોખ્ખી રકમ છે, એના દસ ટકા કરો એટલે તમને આ નવ રૂપિયા મળે. એટલે આપણે રોકડા ખરેખર કેટલા ચૂકવવા પડે? એક્યાસી. પણ રોકડ વટાવ રોકડ વ્યવહાર હોય તો જ ગણાશે. રોકડ વટાવ પાછા કેટલા પ્રકારના? એની નોંધ નામાના ચોપડે થાય. આપેલ વટાવ અને મળેલ વટાવ. આપેલ ક્યારે? તો કે વેચાણ કરો ત્યારે. મળે ક્યારે? ખરીદી કરીએ ત્યારે. બરાબર? એટલે આપેલ વટાવ ખર્ચ ગણાય અને મળેલ વટાવ આવક ગણાય. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે કસરની. What is meaning of કસર? તો મિત્રો, આપણે ઘણી વખત આપણે આપણી લાઈફની અંદર પણ ઘણી વખત કરતા હોઈએ છીએ કે માની લો કે કોઈ વેપારી પાસેથી આપણે ખરીદી કરી અને પાંચસો ને દસ રૂપિયાનું બિલ બન્યું, તો આપણે કહેતા હોઈએ છીએ પાંચસો રૂપિયા આપીને બાકીના પૈસા નહીં આપું તો ચાલશે, અથવા તો આપણો હિસાબ પૂરો. એટલે કે લેણા કે દેવાની પતાવટ વખતે તમારે કોઈની પાસે પૈસા લેવાના હોય કે કોઈને દેવાના હોય, એ જ્યારે પૂરું કરતા હોય, તમે પતાવટ કરતા હોય ત્યારે નાની એવી રકમ છે ને એ જતી કરતા હોઈએ છીએ. નાની રકમ શું કરતા હોઈએ છીએ? જતી કરવામાં આવે છે. અને એ જે નાની રકમ જતી કરવામાં આવે, દાખલા તરીકે મારે પાંચસો રૂપિયા કોઈને દેવાના હોય અને સોરી પાંચસો ને દસ રૂપિયા કોઈને દેવાના હોય અને હું પાંચસો રૂપિયા આપીને કહું કે આપણો હિસાબ પૂરો, તો મેં દસ રૂપિયા જે જતા કર્યા છે એ દસ રૂપિયાને શું કહેવાય? કસર કહેવાય. અને યાદ રાખો, કસરની નોંધ પણ છે ને રોકડ વટાવની જેમ જ નામાના ચોપડે થાય, રોકડ વટાવની જેમ જ થાય. હવે આ કસર પણ બે પ્રકારની હોય, આપેલ કસર અને મળેલ કસર. સ્વાભાવિક છે, આપેલ કસર એ આપણા માટે ખર્ચ ગણાશે અને મળેલ કસર એ આપણા માટે આવક ગણાશે. સમજ પડે છે મિત્રો? હવે આપણે થોડાક વ્યવહારો જોઈએ. નીચેના વ્યવહારોની મહેન્દ્ર સંઘવીના ચોપડે આમનોંધ લખો. બે હજાર ચૌદ જુલાઈ એક, તરુણા ટ્રેડર્સમાંથી દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. હવે આજે એક વાત કરું છું, યાદ રાખજો કે વેપારી વટાવ છે ને એ આપણો પરમ દુશ્મન છે એમ સમજી લો. તમને વ્યવહારની અંદર વેપારી વટાવ દેખાય એટલે પહેલા તમારે કામ કરવાનું, બાદ કરવાનું. માલની જે રકમ હોય એમાંથી વેપારી વટાવ બાદ કરી નાખવાનો અને એ વેપારી વટાવ બાદ કરો પછી જે રકમ આવે ને તે નામાના ચોપડે નોંધવાની. યાદ રાખો, વેપારી વટાવ જે છે ને એ નામાના ચોપડે કોઈ જગ્યાએ નોંધવામાં આવશે નહીં, એ માત્ર બાદ જ કરવાનો. હવે અહીંયા તરુણા ટ્રેડર્સમાંથી તમે માલની ખરીદી કરેલી છે તો વ્યવહાર રોકડ છે કે ઉધાર છે? તો કે સ્પષ્ટ દેખાય છે, વ્યક્તિનું નામ છે, રોકડ શબ્દ નથી, એટલે વ્યવહાર ઉધાર છે. ઉધાર વ્યવહાર હોય એટલે બે ખાત, એક ખાતું વ્યક્તિનું જ હોય, એટલે એક તરુણા ટ્રેડર્સ અને બીજું ખરીદ ખાતું. ખરીદી કરો તો માલ આવે કે જાય? તો કે આવે, આવે તો ઉધાર. એટલે આપણે આમ નોંધ લખીએ ત્યારે ખરીદ ખાતે ઉધાર, રકમ તો પછી નક્કી કરીએ, પહેલા આમ નોંધ તો લખી લઈએ. તે તરુણા ટ્રેડર્સ આપનાર ગણાય, લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. હવે દસ હજાર રૂપિયાનો માલ છે ને દસ ટકા વેપારી વટાવ છે, એટલે દસ હજાર માંથી તમારે દસ ટકા શું કરવાના? બાદ કરવાના. દસ ટકા કરવાના હોય ને એટલે કેલ્ક્યુલેટરની લેવાની જરૂર નથી, એક જીરો કાઢી નાખવાનો દસ હજારમાંથી. એટલે વેપારી વટાવ તમે બાદ કર્યો એક હજાર રૂપિયા, એટલે ચોખ્ખી રકમ કેટલી આવી? નવ હજાર રૂપિયા. તો આપણે નવ હજાર રૂપિયા નોંધી દેવાના. સમજ પડી? આ વેપારી વટાવ કોઈ જગ્યાએ નોંધવામાં આવતો નથી. ક્લિયર? ત્યાર પછી આપણે નેક્સ્ટ વ્યવહાર વાંચીએ. તારીખ પાંચ, ગાંધી બ્રધર્સને સાત હજારનો માલ પાંચ ટકા વેપારી વટાવે રોકડેથી વેચ્યો. રોકડેથી વેચો તો આમનો શું થાય? તો સિમ્પલ વસ્તુ, વેચાણ કરો તો રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા, કારણ કે વેચાણ કરીએ તો માલ જાય, જાય તો જમા. હવે સાત હજાર માંથી પાંચ ટકા બાદ કરવાના, સાત હજાર માંથી પાંચ ટકા બાદ કરવાના, એટલે કે સાત હજાર રૂપિયાનો માલ છે એના પાંચ ટકા એટલે ત્રણસો ને પચાસ રૂપિયા વેપારી વટાવ બાદ કરવાનો. વેપારી વટાવ એ આપણો શું છે? દુશ્મન છે, એટલે છ હજાર છસો ને પચાસ રૂપિયા આવશે ચોખ્ખી રકમ. એટલે આપણે છ હજાર છસો ને પચાસ રૂપિયા ચોખ્ખી રકમ લખવાની, વેપારી વટાવ લખવાનો નથી. સમજ પડી મિત્રો? ખૂબ સરળ છે. ચાલો આગળ. આઠ તારીખ, બાર હજાર નો માલ મંગળદાસ પાસેથી દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો, નાણાં રોકડા ચૂકવ્યા. હવે અહીંયા સમજજો કે તમે કેટલાનો માલ છે, કઈ તારીખ છે? આઠ તારીખ છે. અહીંયા ગણતરી જોઈએ. બાર હજાર રૂપિયાનો માલ છે, એના દસ ટકા છે ને એ વેપારી વટાવ છે, એટલે દસ ટકા વેપારી વટાવ એમાંથી બાદ કરો એટલે ચોખ્ખી રકમ કેટલી આવશે? દસ હજાર ને આઠસો. હવે યાદ રાખો, ચોખ્ખી રકમ આવે ને તે તમે ખરીદી કરેલી હોય ને તો ખરીદ ખાતે લખવાની અને વેચાણ કરેલું હોય તો વેચાણ ખાતે. એટલે આ રકમ આપણે ખરીદ ખાતે લખીશું. હવે રોકડેથી પૈસા ચૂકવેલા છે એટલે રોકડ વટાવ પણ ગણવો પડે. હવે રોકડ વટાવ કેટલા ટકા છે? તો કે પાંચ ટકા. પણ આ રોકડ વટાવની ગણતરી કઈ રકમ ઉપર થશે? તો કે આ દસ હજાર આઠસો છે ને એના ઉપર, ચોખ્ખી રકમ ઉપર ગણતરી થાય. તો એ દસ હજાર આઠસો ના પાંચ ટકા કરો તમે આના, એટલે આવશે રૂપિયા કેટલા? પાંચસો ને ચાલીસ. એ બાદ કરો એટલે ખરેખર તમારે રોકડા કેટલા ચૂકવવા પડશે? હવે યાદ રાખો, આપણે ખરીદી કરેલી છે એટલે વટાવ કયો ગણાય? મળે. અને ખરીદી કરેલી છે એટલે રોકડા ચૂકવવા પડે. હવે કયા ખાતે ઉધાર થાય કયા ખાતે જમા થાય તે જોઈ લઈએ. ખરીદી કરો તો માલ આવે, આવે તો ઉધાર. મળેલ વટાવ આપણા માટે આવક ગણાય, ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, તે ઉપજ કે લાભ ખાતે જમા. રોકડ ખાતું એ માલ મિલકતનું છે, આવે તો ઉધાર, જાય તો જમા. ખરીદી કરો તો રોકડ જાય, જાય તો જમા. એટલે આમનામ શું થશે? ખરીદ ખાતે ઉધાર, તે વટાવ ખાતે, તે રોકડ ખાતે.
એટલે આપણે આમનોંધ લખી લઈએ, ખરીદ ખાતે ઉધાર રૂપિયા દસ હજાર આઠસો, તે વટાવ ખાતે જમા પાંચસો ચાલીસ, તે રોકડ ખાતે જમા દસ હજાર બસો ને સાઠ રૂપિયા. આ વ્યવહાર મિત્રો વટાવવાળા ખાસ ધ્યાનથી સમજજો. એક વખતમાં ખબર ન પડે તો આ વિડીયો બે વખત જોજો, પણ જ્યાં સુધી આવડે નહીં ત્યાં સુધી આને છોડતા નહીં. ચાલો નેક્સ્ટ દસ તારીખ, વિરલને અગિયાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે, પાંચ ટકા રોકડ વટાવે વેચ્યો, જેના નાણાં રોકડા મળ્યા, એટલે આખો વ્યવહાર રોકડ જ છે. સેમ પેલો ખરીદીનો હતો, આ વેચાણનો છે. સેમ વ્યવહાર છે, એની ગણતરી કરીએ ફરીથી ફટાફટ. હવે હું સમય નહીં લગાડું. દસ તારીખ, અગિયાર હજાર રૂપિયાનો માલ છે, એના દસ ટકા વેપારી વટાવ બાદ કરો એટલે અગિયારસો રૂપિયા બાદ કરો વેપારી વટાવ, એટલે ચોખ્ખી રકમ આવી કેટલી? નવ હજાર નવસો. અને ચોખ્ખી રકમ આવે એટલે ખરીદી કરેલી હોય તો ખરીદ ખાતે, વેચાણ કરેલું હોય તો વેચાણ ખાતે. વેચાણ કરો તો માલ જાય, જાય તો જમા. હવે આ નવ હજાર નવસો છે એના પાંચ ટકા રોકડ વટાવ, આ નવ હજાર નવસો છે એના પાંચ ટકા શું કરવાના? રોકડ વટાવ, એટલે તમને આ રકમ મળશે. કેટલા રૂપિયા? તો કે ચારસો ને પંચાણું રૂપિયા. ચારસો ને પંચાણું રોકડ વટાવ તમે બાદ કરો એટલે તમને રોકડા કેટલા મળશે? નવ હજાર ચારસો ને પાંચ. અને તમે વેચાણ કરેલું છે એટલે વટાવ આપેલો ગણાય ને આપેલ વટાવ ખર્ચ ગણાય, એટલે ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, અને વેચાણ કરો તો રોકડ આવે, આવે તો ઉધાર. એટલે આમનું શું થશે? રોકડ ખાતે ઉધાર, વટાવ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. આમનું લખીએ છીએ રોકડ ખાતે ઉધાર રૂપિયા નવ હજાર ચારસો પાંચ, વટાવ ખાતે ઉધાર રૂપિયા ચારસો પંચાણું, તે વેચાણ ખાતે જમા નવ હજાર ને નવસો. હવે યાદ રાખો, અહીંયા રોકડ વટાવ ખાતે શા માટે નથી લખતા? તો કે તમને બધાને ખબર છે કે એક જ વટાવ છે કે જે નામાના ચોપડે લખાય, અને એ કયો છે? રોકડ વટાવ. વેપારી વટાવ તો લખવામાં આવતો નથી, એટલે વટાવ ખાતે લખો એટલે ચાલે, એમાં રોકડ વટાવ એવું સ્પષ્ટ કરવાની જરૂર નથી. તારીખ બાર, રૂપિયા આઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે, દસ ટકા રોકડ વટાવે, બિહારી બ્રધર્સમાંથી ખરીદ્યો, અડધા નાણાં તરત જ રોકડા ચૂકવ્યા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વ્યવહાર, ખૂબ અગત્યનો વ્યવહાર, અઘરો નથી બોલ્યો એવું, અગત્યનો વ્યવહાર કીધો છે. અડધો વ્યવહાર રોકડ છે અને અડધો વ્યવહાર ઉધાર છે. ચાલો ગણતરી કરીએ એની.
આઠ હજાર રૂપિયાનો માલ છે, વેપારી વટાવ દસ ટકા છે, આપણો પરમ દુશ્મન છે, બાદ કરી દો વેપારી વટાવ, એટલે ચોખ્ખી રકમ આવે સાત હજાર બસો. અને ચોખ્ખી રકમ આવે એટલે એક કામ કરવાનું ભૂલવાનું નહીં, ખરીદી કરેલી હોય તો એ રકમ ખરીદ ખાતે લખાય અને ખરીદી કરો તો માલ આવે, આવે તો ઉધાર. આટલું નક્કી થઈ ગયું. હવે એમ કીધું અડધા રૂપિયા રોકડા આપેલા છે, એટલે આના સાત હજાર બસો ના બે પાર્ટ પાડો, અડધા અડધા, તો છત્રીસો અને છત્રીસો. છત્રીસો રૂપિયા બાકી છે અને છત્રીસો રૂપિયા તરત ચૂકવેલા છે, તો જે રૂપિયા બાકી છે એ કોને આપવાના છે? બિહારી બ્રધર્સને. અને છત્રીસો રૂપિયા રોકડા આપો છો તમે, તો એના ઉપર આપણને દસ ટકા લેખે રોકડ વટાવનો લાભ મળશે. એટલે છત્રીસો ના દસ ટકા કરો, છત્રીસો ના દસ ટકા કરો એટલે ત્રણસો ને સાહીઠ રૂપિયા એ બાદ કરો, એટલે તમારે રોકડા કેટલા આપવા પડશે? ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા. હવે યાદ રાખો મિત્રો, શોર્ટકટ ટેકનિક આપી દઉં છું કે અહીંયા જોઈ લેવાનું, ખરી અહીંયા ઉધાર થયા ને આ બધા જમા થશે, આ ત્રણે ત્રણ શું થશે? જમા થશે. શા માટે જમા થશે? હું કારણ સહિત આપવા તૈયાર છું. ખરીદી કરો તો બિહારી બ્રધર્સ લેનાર કે આપનાર? તો કે આપનાર. લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. ખરીદી કરો તો વટાવ મળે અને મળેલ વટાવ આવક ગણાય એટલે જમા. અને ખરીદી કરો તો રોકડ જાય, જાય તો જમા. પણ કઈ વિચારવું ન હોય તો અહીંયા ઉધાર થાય એટલે આ બાકીના ત્રણે ત્રણ ખાતા, એટલે ટોટલ અહીંયા ચાર ખાતા આવશે. ખરીદ ખાતે ઉધાર, બિહારી બ્રધર્સ ખાતે, વટાવ ખાતે અને રોકડ ખાતે. હવે આ જમા જે ત્રણ ખાતા કરવાના છે એ ત્રણમાંથી કયા ક્રમમાં કયું ખાતું પહેલા જમા કરવું કયું પછી જમા કરવું એ અગત્યનું નથી, ત્રણે ત્રણ જમા થવા જોઈએ. તો ચાલો આમનું લખીએ. તો ખરીદ ખાતે ઉધાર કરીએ કેટલા? તો કે સાત હજાર બસો. બિહારી બ્રધર્સ ખાતે જમા કરો છત્રીસો રૂપિયા, કારણ કે એટલા રૂપિયા હજી આપણે એમને આપવાના બાકી છે, એ બિહારી બ્રધર્સ આપણને લાભ આપનાર ગણાય. રોકડા કેટલા જાય છે આપણા? તો કે ત્રણ હજાર બસો ને ચાલીસ. અને આપણને વટાવ કેટલો મળે છે? તો કે ત્રણસો ને સાઠ રૂપિયા. આ રીતે તમારે આ વ્યવહારની પ્રેક્ટિસ વારંવાર કરવી. નેક્સ્ટ પંદર તારીખ રૂપિયા પંદર હજારનો માલ બિમલને દસ ટકા વેપારી વટાવે અને જો વીસ તારીખ સુધીમાં નાણાં ચૂકવે તો દસ ટકા રોકડ વટાવે વેચીએ. એટલે એનો મતલબ એવો થાય કે અત્યારે આપણે ઉધાર વેચાણ કરેલું છે, પણ વીસ તારીખમાં નાણાં ચૂકવશે તો આપણે દસ ટકા રોકડ વટાવ આપવાનો થશે. અત્યારે નહીં, અત્યારે ઉધાર વ્યવહાર છે એટલે માત્ર વેપારી વટાવ જ ગણાશે. અને માલનું વેચાણ કરો તમે બિમલને, તો બિમલ લેનાર એટલે બિમલ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. કેટલા? તો કે પંદર હજાર માઇનસ દસ ટકા, એટલે પંદર હજાર માઇનસ દસ ટકા એટલે પંદરસો બાદ કરો એટલે તેર હજાર ને પાંચસો રૂપિયાની નોંધ કરવાની. એટલે આપણે બિમલ ખાતે ઉધાર કરીએ, તે વેચાણ ખાતે જમા કરીએ. કેટલા? તો કે તેર હજાર ને પાંચસો. રોકડ વટાવ શા માટે નથી ગણ્યો? તો કે અત્યારે વ્યવહાર ઉધાર છે. જે દિવસે પૈસા આપવા આવે, વીસ તારીખ પહેલા આવે તો રોકડ વટાવ આપવાનો, નહીતર પૂરેપૂરા પૈસા લેવાના. અઢાર તારીખ, તારીખ પંદર ના રોજ વેચાણ પૈકી અડધી રકમનો ચેક બિમલે આપ્યો, જે બેંકમાં ભર્યો. Yes, very good. અઢાર તારીખે એટલે બિમલ પાસેથી હવે લેવાના હતા ને એની ગણતરી કરીએ. બિમલ પાસેથી આપણે લેવાના બાકી કેટલા હતા? તો કે તેર હજાર ને પાંચસો. કઈ તારીખ? તો કે આની અગાઉના વ્યવહારમાં આપણે જોઈ ગયા છે. તેર હજાર પાંચસો માંથી અડધા અડધા કરો એટલે કેટલા થાય? છ હજાર સાતસો ને પચાસ. હવે આપણે જો વીસ તારીખ પહેલા આવી ગયો છે, કઈ તારીખે આવ્યો છે? પંદર તારીખે, એટલે રોકડ વટાવ આપવો પડશે. એટલે દસ ટકા રોકડ વટાવ આપી દઈએ આપણે. કેટલા ટકા? એટલે આ રકમના છ હજાર સાતસો પચાસ ના દસ ટકા ગણો એટલે કેટલા થાય? તો કે છસો ને પચોતેર રૂપિયા. અને છસો ને પચોતેર રૂપિયા બાદ કરો એટલે આપણને પૈસા મળે કેટલા? ચેક કેટલાનો મળે? તો કે છ હજાર ને પચોતેર રૂપિયાનો. તો હવે યાદ રાખો, બિમલ છે ને એ લાભ લેનાર કે આપનાર? તો કે આપનાર છે. લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. વટાવ છે એ આપણે આપેલો છે એટલે ખર્ચ ગણાય, અને ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર. અને આપણને ચેક મળે તો આપણી બેંક સિલક વધે ને બેંક સિલક વધે તો ઉધાર. એટલે ત્રણ ખાતા આવશે. આપણે લખીએ બેંક ખાતે ઉધાર રૂપિયા છ હજાર પચોતેર, વટાવ ખાતે ઉધાર રૂપિયા છસો પચોતેર, તે બિમલ ખાતે જમા રૂપિયા છ હજાર સાતસો ને પચાસ. સિમ્પલ છે. નેક્સ્ટ બાવીસ તારીખ, બિમલે બાકીની લેણી રકમ રોકડેથી ચૂકવી. હવે બિમલ પાસેથી જો અડધી રકમ તો આગલા વ્યવહારમાં મળી ગઈ, એટલે હવે અડધી જ બાકી છે. પણ એ બાવીસ તારીખે આવેલો છે, તો હવે રોકડ વટાવ આપવાનો કે નહીં આપવાનો? તો કે નહીં આપવાનો. કારણ તો કે આપણે વીસ તારીખ સુધીનું જ કીધેલું હતું. એટલે હવે આપણે પૂરેપૂરા રૂપિયા લેવાના. એટલે તેર હજાર પાંચસો ના અડધા છ હજાર સાતસો ને પચાસ આપણને ઓલરેડી મળી ગયા છે. તો હવે બાકી કેટલા રહ્યા? તો કે છ હજાર સાતસો ને પચાસ. તો રોકડ આવે આવે તો ઉધાર, તે બિમલ ખાતે જમા. એટલે અહીંયા બિમલનો હિસાબ શું થઈ ગયો? પૂરો થઈ ગયો. તમારે ટેલી કરવા હોય તો કરી શકો છો. બિમલ ખાતે ઉધાર તમે તેર હજાર પાંચસો કરેલા હતા. આ બંને જમા જે કરેલા છે, આ બંને જમા જે કરેલા છે એનો સરવાળો કરો એટલે તેર હજાર પાંચસો થઈ જશે. એટલે બિમલનું ખાતું શું થઈ ગયું? બંધ થઈ ગયું. મતલબ કે હવે એમની પાસેથી કંઈ લેવાનું રહેતું નથી. પચીસ તારીખ સુનીતા પાસેથી એક હજાર વીસ લેણા હતા, એટલે કે સુનીતા પાસેથી એક હજાર વીસ લેવાના હતા. એમણે ચૂકતેના હિસાબે એક હજાર રોકડા આપ્યા. એટલે સુનીતા પાસેથી મારે લેવાના કેટલા હતા?
તો કે એક હજાર ને વીસ. સુનીતાએ રોકડા મને કેટલા આપ્યા? કે એક હજાર. તો વીસ રૂપિયા ચૂકતેના હિસાબે, એટલે હવે મારે એની પાસેથી માગવાના નથી, તો આ વીસ રૂપિયા એ આપણા માટે શું ગણાય મિત્રો? કસર ગણાય. તો અહીંયા ધ્યાન આપો, આપણે આમનોંધ લખીએ, રોકડ સુનીતા પાસેથી રોકડા મળ્યા એટલે રોકડ આવે, આવે તો ઉધાર. કસર અથવા વટાવ ખાતે તમે લખી શકો, કસર કે વટાવ ખાતે ઉધાર રૂપિયા વીસ રૂપિયા. તે સુનીતા આપનાર છે, સુનીતા ખાતે પૂરેપૂરા એક હજાર ને વીસ રૂપિયા લખવાના. લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. છેલ્લો વ્યવહાર, વૈશાલીને રૂપિયા આઠસો દસ ના દેવા પેટે. આઠસો દસ આપણે વૈશાલીને દેવાના હતા. આપણે આઠસો નો ચેક આપીને કહી દીધું વાર્તા પૂરી, હવે પૈસા પૈસા મળે નહીં. આપણે આપવાના કેટલા હતા સુનીતાને, સોરી વૈશાલીને? આઠસો દસ. આપણે આપ્યા કેટલા? આઠસો. તો દસ રૂપિયા શું ગણાય? કસર. તો ચાલો આમને લખીએ, વૈશાલી લેનાર છે એટલે લેનાર ખાતે ઉધાર આઠસો ને દસ. તે ચેક કેટલાનો આપ્યો? આઠસો રૂપિયાનો, એટલે બેંક સિલક ઘટે, ઘટે તો જમા. વહુ યાદ રાખવાનું કીધેલું, વધે તો ઉધાર, ઘટે તો જમા. અને તે આપણને કસર કે વટાવ કેટલો મળ્યો? કે દસ રૂપિયા. એ કસર કે વટાવ ખાતે જમા કરવાના. અને છેલ્લે કુલ સરવાળો કરી લેજો તમારી રીતે, અને આ બધી જ ગણતરીઓ પણ તમે લખી લેજો તમારી નોટબુકમાં. નોંધ પણ ઉતારી લેજો પોઝ કરીને વીડિયો, અને આ બધી ગણતરીઓ પણ તમારી નોટબુકમાં નોંધી લેજો વીડિયો સ્ટોપ કરીને. Thank you. જો વીડિયો તમને પસંદ પડ્યો હોય તો જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો. Thank you, thank you very much.